નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત શહેરમાં પી.પી. સવાણી ગ્રુપ દ્વારા પિયરિયું લગ્ન મહોત્સવ ઉજવાશે. પી.પી. સવાણી ગ્રુપ, મહેશભાઈ સવાણી અને તેમની ટીમ દ્વારા 15મા સમૂહ લગ્ન યોજાશે. 2 દિવસમાં 111 નવદંપતિ પ્રભુતામાં પગલાં પાડશે. સવાણી ગ્રુપ દ્વારા છેલ્લા 16 વર્ષથી દર વર્ષની જેમ આ વર્ષે પણ પિતા વિહોણી દીકરીઓના સમૂહ લગ્ન અંતર્ગત પિયરિયું લગ્ન યોજાશે. સુરતમાં મોટા વરાછા અબ્રામા ખાતે 14 અને 15 ડિસેમ્બર 2 દિવસમાં બે મુસ્લિમ કન્યાઓના નિકાહ સાથે 111 કન્યાઓના વિવાહ થશે. 14 અને 15 ડિસેમ્બર 2 દિવસ 55 55 દીકરીઓના લગ્ન થશે. પી.પી. સવાણી ગ્રુપ દ્વારા 50,000 મહેમાનોને વૃક્ષના રોપનું વિતરણ કરવામાં આવશે. તારીખ 13ના રોજ દીકરીઓ માટે મહેંદી રસમ કાર્યક્રમ યોજાશે, જેમાં આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહેશે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
Maheshbhai Shah.
પી.પી. સવાણી પરિવાર આયોજિત પિયરિયું લગ્નોત્સવ તારીખ 14 અને 15 ડિસેમ્બર શનિવાર અને રવિવારના રોજ રાખેલી છે. આવતીકાલે એટલે કે 12/12 ત્યારે મહેંદી રસમ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. આ વખતના લગ્નોત્સવની સાથે પી.પી. સવાણી પરિવાર અત્યાર સુધીમાં 5274 દીકરીઓને સાસરે વળાવી ચૂકેલી છે. આ લગ્નોત્સવની અંદર આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આદરણીય કેન્દ્રીય મંત્રી અને ગુજરાત રાજ્યના પ્રમુખ એવા શ્રી સી.આર. પાટીલ સાહેબ, સાથે સાથે અનેક રાજસ્વી મહાનુભાવો, કેબિનેટ મિનિસ્ટરો, રાજ્ય કક્ષાના મિનિસ્ટરો અને ગુજરાતમાંથી લગભગ 40એક જેટલા સંતો અને એમાં ખૂબ જ આપણા માનવતા અને આદરણીય એવા શ્રી મોરારી બાપુ પણ પધારવાના છે. અને આવતીકાલના મહેંદી પ્રસંગની અંદર સુરતના કમિશનર શ્રી શાલિનીબેન અગ્રવાલ, ડીડીઓ શ્રી ગોયલ મેડમ અને આઈપીએસ ઓફિસરો હેતલબેન, અનિતાબેન, ભક્તિબેન ઠાકર, તમામ લોકો પધારવાના છે.